નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે જે ગણિતનું પેપર હતું એની અંદર મારી જોડે પેપર છે નવ નંબરનું અને એની અંદર પહેલો પ્રશ્ન છે જેનો જવાબ આવે છે રેખા. કારણ કે સુરેખ સમીકરણનો સુરેખ સમીકરણનો આલેખ દોરીએ તો હંમેશા રેખા હોય. બીજા નંબરમાં અહીંયા આમાંથી પાંચ સામાન્ય લઈ શકાય, આમાંથી થ્રી બાય ટુ સામાન્ય લેતા આપણને બંને રેખાઓ સેમ મળશે, માટે બંને સમીકરણો સરખા મળશે એટલે એનો ઉકેલ આવશે અનંત ગણ. અહીંયા એક ઉકેલ રૂટ ફાઇવ, મતલબ કે જ્યાં એક્સ દેખાય ત્યાં તમારે રૂટ ફાઇવ મૂકી દેવાનો, તો તમારો જે જવાબ છે એ અંતે ત્રણ આવશે. અહીંયા બીજ વાસ્તવિક અને અસ્તિત્વ ન હોય, તો અસ્તિત્વ ન હોય મતલબ કે જે ડેલ્ટા છે એ ઋણ હોય તો જ આવું શક્ય બને. વિવેચકનું મૂલ્ય એટલે આપણી જોડે સૂત્ર છે delta is equal to B square minus four A C. આ સૂત્રમાં કિંમત મૂકો એટલે આવશે સો માઇનસ સો બરાબર જીરો. પછી અહીંયા સૌ પ્રથમ ગણિતશાસ્ત્રી કયા છે કે જેમણે આ સમીકરણનો ઉકેલ મેળવ્યો હતો, તો જેનું નામ છે શ્રીધર આચાર્ય. એના પછી આ સમીકરણની અંદર તમે પહેલાં ડી શોધવો પડશે અને ડી શોધ્યા પછી આપણે એ શોધીશું, એ પછી જ આપણને આ સૂત્ર પ્રમાણે એ વત્તા નાઇન ડી પ્રમાણે જ્યારે સાદુરૂપ આપીશું તો જવાબ આવશે છત્રીસ. એના પછી ક્રમિક મતલબ કે શું આવશે, તો D is equal to T two minus T one અને D is equal to T three minus T two, બંને સમીકરણો સરખા, બંનેને સરખાવતા જવાબ આવશે પાંચ. અહીંયા બંનેની બાદબાકી કરવાની છે. આપણે એસએન વાળું સૂત્ર લગાવીશું. એસએન વાળું સૂત્ર લગાવતા આના જવાબ ભાગ પડશે ઓગણીસ, કારણ કે આના ભાગ પાડીએ તો ઓગણીસ ગુણ્યા ત્રેવીસ ભાગ પડશે એટલે આપણો જવાબ મળી જશે. અહીંયા આ બંનેનું સમીકરણ છે એક્સનું દ્વિઘાત સમીકરણ, મતલબ એક્સ બરાબર માઇનસ ચાર અને એક્સ બરાબર ત્રણ, એટલે એક્સ માઇનસ એક્સ પ્લસ ચાર અને એક્સ માઇનસ ત્રણનો ગુણાકાર કરતા આપણને સમીકરણ મળશે આ. એના પછી વાત કરીએ તો અહીંયા સંગતતા સમરૂપતાના નિયમ પ્રમાણે ગણતરી કરતા જવાબ મળશે આપણને સાત બાય ટુ. જ્યારે ખૂણો પી દ્વિભાજક હોય, મતલબ અહીંયા પી ક્યુ અને આર લેતા અહીંયા જ્યારે વિભાજન કરીશું તો આ અને આ બંનેનો ગુણોત્તર અને આનો નાનો ગુણોત્તર કરીશું ત્યારે આપણને જવાબ ભાગ કરતા આવશે સત્તર પોઈન્ટ છ. આગળ ગણતરી કરીએ તો અહીંયા આપણે સમાંતર સરખાવવાના છે, તો અહીંયા થશે એ બી અને સી, અહીંયા એમ અને એન આવશે. એવા સંજોગોની અંદર જ્યારે ગણતરી કરીશું તો આનો એક આવશે જવાબ, આનો બે આવશે, અહીંયા આખાનું થશે ત્રણ અને આનો જવાબ આપણને ઓલરેડી પહેલેથી આનો પંદર આપ્યો છે, આ શોધવું છે તો એની અંદર ગણતરી કરતાં આપણને મળશે પાંચ. જો અહીંયા માપ ખૂણો એમ નેવું હોય અને આ સૂત્ર મતલબ કે આવું થશે અહીંયા બી બરાબર નેવું તો એ અને સી, જ્યારે આનો વેધ છે તો એ બીની વેલ્યુ આપણી જોડે આપી છે આટલી અને એ એમની મૂલ્ય છે આટલું, તો આપણી પાસે સમીકરણ પાયથાગોરસનો જે ઉપપ્રમેય છે એના આધારે આપણે ગણતરી કરીશું તો જવાબ આનો મળશે બાર. અહીંયા આપણે વાત કરીએ તો મધ્યગા છે, તો અહીંયા એપોલોનિયસનું પ્રમેય યુઝ થશે, જેનું પ્રમાણે સાદુરૂપ આપીશું તેનો જવાબ આવશે વીસ. પછી ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ મતલબ દરેક બાજુનું માપ આવશે આઠ, આઠ ચોક બત્રીસ, તો કર્ણનું માપ એટલે બાજુ કરતાં રૂટ ટુ ગણું હોય, મતલબ આનો જવાબ આવશે આઠ રૂટ ટુ.
મધ્યબિંદુ હોય, મધ્યબિંદુ મતલબ બંનેનો સરવાળો ભાગ્યા બે, તો બંનેનો સરવાળો કરીને બે વડે ભાગીશું તો જવાબ આવશે આપણને આ. અહીંયા બંને વચ્ચેનું અંતર, અંતર આપણે અંતર સૂત્ર લગાવીશું. અંતર સૂત્ર લગાવતા જ્યારે સાદુરૂપ આપીશું તો એની કિંમત મળશે આપણને બે. પછી આ જે યામ છે એની અંદર બધાનું અંતર સૂત્ર એ બી સ્ક્વેર શોધી કાઢો, બીસી સ્ક્વેર શોધી કાઢો અને એસી સ્ક્વેર શોધી કાઢો, તો બે બાજુઓ સરખી આવશે અને ત્રીજી બાજુનું માપ આપણને આવું આવશે કે બે બે અને અહીંયા આવશે ટુ રૂટ ટુ, મતલબ કે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ છે. જ્યારે આનું સાદુરૂપ આપીશું મધ્ય કેન્દ્રના યામ, મધ્ય કેન્દ્રના યામનું સૂત્ર છે ત્રણેયના એક્સ યામનો સરવાળો ભાગ્યા ત્રણ અને ત્રણેયના વાય યામનો સરવાળો ભાગ્યા ત્રણ, તો આપણને જવાબ મળશે થ્રી બાય ફોર. અહીંયા વાત કરીએ તો સિમ્પલ છે એકદમ. ટેનની કિંમત જોતી હોય તો સાઇન ભાગ્યા કોસ કરો અને સાઇન ભાગ્યા કોસ કરીશું તો સાઇન અહીંયા જ કોસ નીચે જશે, તો ચાર ત્યાંના ત્યાં રહેશે ને પાંચ નીચે જતા રહેશે, તો આ કિંમત મળી ગઈ ટેનની ચાર ભાગ્યા પાંચ. આનું સૂત્ર મતલબ થાય છે સેક વર્ગ થીટા અને આનું થાય છે કોસ વર્ગ થીટા. સેક ઇન્ટુ કોસ મતલબ એકબીજાના વ્યસ્ત છે ને બંનેનો ગુણાકાર કરીએ તો જવાબ એક આવે. એ વત્તા બી ભાગ્યા સી, એ બી બી વત્તા સી ભાગ્યા બે મતલબ સાઇન છે, તો સાઇન હોય તો કોસ આવશે અને બી સી મતલબ એના સિવાયનું એટલે એ. સાત થીટા અને થ્રી થીટા ઇન્ટુ ટેન, તો આને કોટમાં રૂપાંતર કરીએ તો કોટ is equal to નેવું માઇનસ થ્રી થીટા અને કોટ ઇન્ટુ ટેનનો ગુણાકાર ત્યારે જ સરખો થાય કે બંનેનો ખૂણો સરખો હોય, તો બંનેને સરખાવતા સાત થીટા is equal to નેવું માઇનસ થ્રી થીટા, તો થ્રી થીટા વત્તા સાત દસ થીટા ભાગ્યા એટલે નેવું ભાગ્યા દસ is equal to theta થઈ જશે, તો આનો જવાબ કેટલો આવશે તો નવ. અહીંયા ગણતરી કરીએ તો એક દીવાદાંડી છે, એનાથી જ્યારે આપણે જહાજ બે જોઈએ છીએ ત્યારે અહીંયા માનો કે એ છે એનો ખૂણો છે પચીસ અને બી છે એટલે એનો ખૂણો છે ચાલીસ. જે નજીક હોય એનો ખૂણો મોટો હોય અને જે દૂર હોય એનો ખૂણો નાનો હોય. મીન્સ કે બી જે છે બી કરતાં એનું અંતર વધારે છે. અહીંયા વાત કરીએ તો આની અંદર આપણી પાસે જે જવાબ આપેલો છે એની અંદર અહીંયા સાઇન સી, સાઇન સી ના હોઈ શકે, અહીંયા થોડી ભૂલ છે મારી ધારણા પ્રમાણે, પણ આનો જવાબ જે છે એ થ્રી અપોન ફાઇવ આવશે. એક વૃક્ષના પડછાયાની લંબાઈ, વૃક્ષની લંબાઈ અને પડછાયાની લંબાઈ બંને ત્યારે જ સરખી થાય કે જ્યારે ખૂણો પિસ્તાલીસનો હોય. વર્તુળના એક વર્તુળ છે ને એની અંદર ચતુષ્કોણ ચારે ખૂણાઓને એના શિરોબિંદુઓ છે. જો શિરોબિંદુ હોય મતલબ કે જે સામ સામેના ખૂણા એકબીજાના પૂરક હોય. જો અહીંયા ડી છે એ સાહીઠનો હોય તો બી કેટલો હશે? એકસો અને વીસ.
અહીંયા વાત કરીએ તો ટી અને ટી બે બંને સ્પર્શકો છે. ટી એનું મૂલ્ય દસ છે અને ટી એ બી સાઠ અંશ છે. જો આ સાઠ હશે તો આ બંને બાજુઓ સરખી છે. જો બંને સરખી હોય તો આ ખૂણો સાઠ હોય તો આ ખૂણો પણ સાઠ થશે. ધોરણ નવમાંની અંદર નિયમ આવે છે. તો દસ દસ અને આ સાઠ સાઠ, તો ત્રીજો ખૂણો પણ સાઠ થશે. મતલબ સમદ્વિ સોરી સમબાજુ ત્રિકોણ થશે. સમબાજુ ત્રિકોણ હોય એની બધી જ બાજુઓ સરખી હોય માટે આનું માપ આવશે દસ. અહીંયા આર ત્રિજ્યા છે, થીટા ખૂણો હોય તેવા લઘુચાપની લંબાઈ શોધવાનું સૂત્ર છે પાઈ આર થીટા ભાગ્યા એકસો ને એંસી. પંદર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા એટલે કે આર બરાબર પંદર છે અને લઘુચાપની લંબાઈ છે એટલે આર એલ ભાગ્યા બે પ્રમાણે સાદુરૂપ આપશો તો જવાબ આવશે દોઢસો. જો ત્રિકોણની લંબાઈ વીસ ટકા વધારો કરવામાં આવશે, મતલબ કે એકસો ને વીસ થઈને એકસો વીસનો જ્યારે વર્ગ કરીશું તો આનો જવાબ આવશે એકસો ચુમ્માલીસ ડબલ જીરો, એટલે કે ચુમ્માલીસ ટકાનો વધારો થશે. જો ક્ષેત્રફળનો ગુણોત્તર નવ ભાગ્યા ચૌદ હોય તો પરિઘનો ગુણોત્તર કેટલો થશે? એનું વર્ગમૂળ લેવું પડે તો વર્ગમૂળ લેતા જવાબ આવશે નાઇન જેમ ચાર. શંકુનું ક્ષેત્રફળ સોરી શંકુનું ઘનફળ શોધવાનું સૂત્ર, એ તો ડાયરેક્ટ સૂત્ર છે one upon three pi r square into h. એક રૂપિયાના સિક્કાની વક્ર સપાટી, એક રૂપિયો મતલબ નળાકાર, નળાકાર એટલે આવશે ટુ પાઈ આર એચ, વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે. અહીંયા વાત કરીએ તો નળાકારનું ઘનફળ આપણને આપેલું છે, ઊંચાઈ આપેલી છે. સૂત્ર પ્રમાણે કામ ચાલીએ ત્યારે ઘનફળ બરાબર આપણું સૂત્ર થઈ જશે કે pi r square into h. કિંમત મૂકતા જવાબ આપણને મળશે આઠ. જો આનું ક્ષેત્રફળ નવ હોય, ત્રણ હોય એટલે ક્ષેત્રફળ નવ આવશે, આનું ચાર, પણ આટલા સુધી જ ગણતરીમાં લેવું પડે તો જ આનો જવાબ આટલો આવશે. તો આ થઈ જશે સોળ અને આ ચાર હશે, આ ત્રણ હોય તો એનું ક્ષેત્રફળ આવશે છ, એટલે ટોટલ સરવાળો કરતા મળશે એકત્રીસ. અહીંયા કિંમત છે, આપણી પાસે સૂત્ર છે Z is equal to three m minus two x bar. જો આના પ્રમાણે સાદુરૂપ આપીશું તો જવાબ મળશે આપણને પાંત્રીસ. અહીંયા વાત કરીએ તો પહેલાં તો લોપની રીતે બંનેને ઉકેલીશું તો એમની કિંમત મળશે બાર અને એક્સ બારની કિંમત મળશે દસ. આ બંનેનો ઉપયોગ કરી ફરી આ સૂત્ર પ્રમાણે ગણતરી કરીશું તો આનો જવાબ આવશે સોળ. બહુલકીય વર્ગ મતલબ સૌથી મોટી આવૃત્તિ, સૌથી સૌથી મોટી આવૃત્તિનો વર્ગ એટલે ત્રીસ ચાલીસ. બે સમતોલ પાસાના ત્રણનો ગુણિત, ત્રણનો ગુણિત મતલબ ત્રણ છ ત્રણ અને છ, તો બે જ ઘટકો આવશે અને બે ઘટકો હશે તો જવાબ શું આવશે આપણો? તો બે ભાગ્યા છ, અને બે ભાગ્યા છ એટલે જવાબ આવશે વન અપોન થ્રી. જો આનો સી આપ્યો હોય સી ડેશ શોધવો, મતલબ છેદમાંથી અંશને બાદ કરો એટલે ટુ અને છેદ એનો એ, એટલે ટુ ભાગ્યા પાંચ. ક્રમિક સંખ્યા, ક્રમિક સંખ્યા ચોપડીનો જ વિકલ્પ છે, એક ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ચાર, તો ચાર ત્રી બાર, બાર દુ ચોવીસ.
દશાંશ કેટલું થશે? એકત્રીસો પચીસ ગુણ્યા બે, એકત્રીસ પચીસ એટલે ત્રણની પાંચ ઘાત અને ત્રણની પાંચ સોરી પાંચની પાંચ અને પાંચની પાંચ ઘાત મતલબ આનો જવાબ આવશે પાંચ. દ્વિઘાત બહુપદી કોના શૂન્ય? આવો એમસીક્યુ આગળ પણ આવી ચૂક્યો છે. એક્સ બરાબર ચાર, એક્સ બરાબર ત્રણ, તો આ બેનું સાદુરૂપ આપીશું તો એક્સ માઇનસ ફોર અને એક્સ માઇનસ થ્રી, તો આનો જવાબ આવશે આ સમીકરણ પ્રમાણે. આનો બહુપદીનો ભાગાકાર કરતા કેટલી શેષ? શેષ શોધવા માટે શેષ પ્રમેયનો ઉપયોગ કરવાનો, મતલબ એક્સ બરાબર માઇનસ બે મૂકી દેવાનું. જ્યાં એક્સ બરાબર માઇનસ બે મૂકીએ તો આનું સમીકરણનો જવાબ આવશે પંચોતેર. આનું સાદુરૂપ એકદમ સિમ્પલ છે. પહેલો તમારે લસા લેવો પડે. લસા લેશો એટલે આની અંદર ઉપર બબે શૂન્યનો ગુણાકાર આવશે, બબે શૂન્યનો ગુણાકાર, નીચે આવશે શૂન્યનો ગુણાકાર. બબે શૂન્યનો ગુણાકારનું સૂત્ર છે સી બાય એ અને ખાલી શૂન્યનો ગુણાકાર છે minus D by A. A cancel કરીશું, જવાબ આવશે માઇનસ સી બાય ડી. બે સમીકરણોની બાદબાકી કરી દો. અહીંથી થ્રી એક્સમાંથી ટુ એક્સ જાય એટલે ઓનલી એક્સ, અને આમાંથી આ જશે એટલે માઇનસ વાય, તો સાતમાંથી ત્રણ ગાળો એટલે ચાર. બે અંકની સંખ્યા, એકમનો અંક એક્સ મતલબ એક્સ, દશકનો અંક ચાર મતલબ ચાલીસ, તો આનો જવાબ થઈ જશે આટલું. અને આનો ઉકેલ, ઉકેલ મતલબ આ જે કિંમત છે તમે બધી જ કિંમત આની અંદર મૂકો, ડાબી બાજુમાં મૂકતા જમણી બાજુ મળવી જોઈએ, તો જવાબ આવશે ત્રણ અને એક.